નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર આદલસર રોડ ઉપર ટેમ્પોની વચ્ચે અચાનક જ તે રોડ ઉપર પશુ અજાણ રખડેલ પશુ આવી જતા અકસ્માત સર્જાયો. ટેમ્પો ચાલકે પશુને બચાવવા જતા પોતાના વાહનના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટેમ્પો પલટી ખાઈ રોડથી નીચે ઉતરી ગયું. લખતર ગામની અંદર આજે બે અકસ્માત સર્જવા પામ્યા હતા. તેમાં લખતર પેટ્રોલિયમ સામે એક કાર ડિવાઈડર સાથે અથડાઈ અને અકસ્માત સર્જાયો, ત્યારે બીજા અકસ્માતની અંદર લખતરથી 10 મણ જેટલા ઘઉં લઈ અને આદલસર તરફ એક ટેમ્પો જઈ રહ્યો હતો, ત્યારે ગોરધનના નાળા તરીકે ઓળખાતી જગ્યા પાસે અચાનક જ તે એક અજાણ્યું પશુ રોડ ઉપર આવી ગયું હતું. આથી જે પશુને બચાવવા જતાં મિની ટેમ્પો ચાલક દ્વારા પોતાના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા આ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત સર્જાતા મોટી સંખ્યાની અંદર લોકો ઘટના સ્થળે એકત્ર થઈ ગયા હતા અને ટેમ્પોને બહાર કાઢવા માટે થઈ અને તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજે ધૂળેટીના દિવસે એ લખતર ગામની આજુબાજુમાં જ બે અકસ્માત સર્જવા પામ્યા હતા. સદભાગ્યે એક પણ અકસ્માતની અંદર કોઈ ઇજાગ્રસ્ત કે નહીં કે કોઈ જાનહાની નહીં થતાં તંત્રે રાહતની લાગણી અનુભવી.